iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નડિયાદ મહાનગરપાલિકામાં છૂટા હાથે મારામારીના દ્રશ્યો સામે આવ્યા. સમગ્ર વાત કરવામાં આવે તો ભાજપના કાર્યકરો રસ્તાને લઈ રજૂઆત કરવા આવ્યા હતા. સામેવાળા પણ કોઈ કામને લઈ મહાનગરપાલિકામાં આવ્યા હતા, જેમાં ભાજપના કાર્યકરોએ સામસામે બોલાચાલી થતા ઝપાઝપી થવાનો માહોલ સર્જાયો. આ મામલે બોલાચાલીમાં છૂટા હાથે મારામારીના દ્રશ્યો જોવા મળ્યા. મારામારીને લઈ મામલો ઉગ્ર બનતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. નડિયાદ મહાનગરપાલિકામાં છૂટા હાથની મારામારીનો વિડીયો થયો viral. Narendra Sharma, i7 news Gujarati, Anand.
પરિચય અને આખી ઘટના શું બનેલી, કઈ જગ્યાએ બની?
મારું નામ રવિ કાનજીભાઈ પરમાર, એડવોકેટ, સામાજિક કાર્યકર છું. હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ બ્રહ્મભટ્ટ, અમે બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા. ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા હતા, એ એમની રજૂઆત કરવા આવ્યા હશે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા. તો એ લોકો કે આ ભાજપના લુખ્ખાઓ આવી ગયા, આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી. એમાં હાર્દિક ભટ્ટ હતા, પછી રાજુ રબારી, એમની જોડે 8-10 બીજા એમના મળતિયા હતા કોંગ્રેસના, અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા, એ અમારી જોડે હતો, મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો. તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી, જાતિ વિધેયક શબ્દ બોલ્યા કે આ ઢેડા ચામડિયાઓ કહે છે, એમને શું કામ છે આ રીતનું. એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટું છે. એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ. એટલે પછી સાહેબે તરત જ કીધું કે ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરીને એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધાને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે.
જય મહારાજ. હું હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે લોકોએ 28, ગયા મહિનાની 28/8 એક મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને કરોડો રૂપિયાના પીએફ અને લઘુત્તમ વેતન, ગ્રેજ્યુટી, બોનસના કૌભાંડ બાબતે રજૂઆત કરતો એક પત્ર લખ્યો હતો. એની અગાઉ અમે લોકોએ લખ્યો હતો. લગભગ ત્રણેક મહિનાથી આ પ્રક્રિયા ચાલે છે અને આજે અમે તેઓને મળવા ગયા હતા લગભગ 12:15ની આસપાસ. એની સાથે મારી નડિયાદ કોંગ્રેસની બધી ટીમ પણ હાજર હતી. અમે ગયા હતા કે અમે જે રજૂઆતો કરી છે તેના ઉપર શું તમે એક્શન લીધું, તેના શું પરિણામ આવે. અમે જ્યારે રજૂઆત કરતા હતા જે વખતે, ત્યારે તેઓની ઓફિસની અંદર ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા અચાનક હુમલો કરી દેવામાં આવ્યો છે, ગમે તેવી ગાળો બોલવામાં આવી છે અને પંકજભાઈની વિરુદ્ધ બોલશો, પંકજભાઈની વિરુદ્ધ લખશો તો આ જ પરિસ્થિતિ થશે, તમારા પગ તોડી નાખીશું, તમારા માથા તોડી નાખીશું. એ લોકો તૈયારી સાથે જ આવ્યા હતા. બહાર અમારા કોંગ્રેસના કાર્યકર રાજુભાઈ માલધારી સેલના પ્રમુખ છે, તે ઊભા હતા. તેમની પણ પરવા કર્યા વગર એ લોકોએ અમારું જે બહાર ટોળું ઊભું હતું તેની ઉપર પણ હિંસક હુમલો કરેલ છે અને અત્યારે પોલીસ સ્ટેશનની અંદર જાતિવાચક તમે અમારા વિરુદ્ધ શબ્દ બોલ્યા છો એ રીતના એફઆઈઆર નોંધાવવા માટે એ લોકો ગયા છે. પરંતુ અમે દરેક વિડીયો અને અમારું જે ઓફિશિયલ પેજ ઉપર જે લાઈવ કરવામાં આવ્યું હતું કે એ લોકો જ્યારથી આવ્યા હતા, અમારી રજૂઆત થઈ છે, આ બધી જ વસ્તુ અમે લોકોએ ફેસબુકના માધ્યમથી એસપી સરને, ડીવાયએસપી સરને, પીઆઈ સાહેબને બધાને મોકલી છે અને ન્યાયિક ફરિયાદ થાય એના માટે અને એ લોકો જે ખોટી ફરિયાદ કરવા ગયા છે તેમની ફરિયાદ અમને સાંભળ્યા વગર ના લે તેના માટેની રજૂઆત અમે લોકોએ કરી છે. બીજી વસ્તુ કે નડિયાદની અંદર છેલ્લા 25 વર્ષથી જે ભ્રષ્ટાચાર ચાલે છે તેના માટે અમે નડિયાદના ધારાસભ્યની વિરુદ્ધમાં જે પ્રજાના જે પૈસા ખવાઈ ગયા છે તેનું શું કારણ છે આ બધી બાબત પર અમે તેમને ભ્રષ્ટાચારી નથી ગયા, પણ તેમના રાજમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે તેની બાબતમાં અમારું અભિયાન ચાલે છે. બીજું કે નડિયાદની જે પ્રજા છે એને આ ખાડા, ગટરો, ગંદકીના કચરાથી કેટલી બધી તકલીફો પડે છે તેની માટે અમારી રજૂઆત છે. આ ભાજપ કોંગ્રેસની વાત નથી, આ ખાડા એવું નથી જોતા કે આ ભાજપના સભ્ય છે કે આ ભાજપનું પરિવાર છે, આ ગંદકી ભાજપના ઘરની બહાર થઈ છે તેવું નહીં. અમારી નડિયાદ ફર્સ્ટ, નડિયાદ આગળ વધે, નડિયાદ ચોખ્ખું રહે એના માટેનું જે અભિયાન હતું તેના માટે આજે ડરાવવા, હુમલો કરવા માટે અમારી ઉપર આ લોકોએ મહાનગરપાલિકાની અંદર અને ડેપ્યુટી કમિશનરની સામે આ લોકોએ જે રીતના હુમલો કર્યો, જે રીતના ગાળાગાળી કરી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે લોકો પણ એની વિરુદ્ધ ફરિયાદ આપવા જવાના છે. બીજું કે આ નગરપાલિકા, મહાનગરપાલિકા અને ધારાસભ્ય સાંભળી લેજો કે અમે લોકોએ જે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અભિયાન ઉપાડ્યું છે એ કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થયેલો છે તેનું પુરવાર થાય છે. આજે એ જ સંદર્ભે આ પ્રક્રિયા થઈ છે. અમે લોકો શાંતિથી રજૂઆત કરતા હતા, અમે રજૂઆત કરતા હતા ત્યાં સ્થાનિક પોલીસ પણ હાજર હતી, છતાં 100 જણ જેટલું આટલું મોટું ટોળું હિંસક હુમલો કરે તે નડિયાદ માટે ખૂબ ખરાબ કહેવાય. પરંતુ જ્યારે પોલીસને ફોન કરવો, ઉપલા અધિકારીને એસપી સરને ફોન કરવામાં આવ્યો ત્યારે તાત્કાલિક ધોરણે તેમણે બીજી પોલીસ અમને તરત મોકલી આપેલ હતી અને અમને લોકોને બધાને બહાર કાઢી અને અમને લોકો અત્યારે હાલ ફરિયાદ માટેની કાર્યવાહી આગળ કરી રહ્યા છે.